જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાની સ્વામિનારાયણ ભગવાનની વાત કરી નાખું ગઢડાની. ગઢડામાં સ્વામિનારાયણ ભગવાન અકડા ઠેઠ સભા પર બેઠી હતી ત્યારે સભા પૂરી થઈ ગઈ. પછી સ્વામિનારાયણ ભગવાને પચાસ પચાસ સંતોને ગામડે ગામડે ધર્મ વિશેનું સત્સંગ કરાવવાનું મોકલ્યા બધીએ. એમાં મુક્તાનંદ સ્વામીને કીધું કે આ પચાસ સંતોનું તમારે ધ્યાન રાખવાનું છે અને સત્સંગ કરાવવાનો છે ગામડે બેન, પણ ક્યાંય માગવાનું નહીં. કદાચ ભૂખ્યા ખોળિયું પડી જાય ને જીવ તો એ માગવાનું નહીં ક્યાંય, એવું સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા હતી. અને તીખું અને ચીકણું કે તળેલી વસ્તુ કંઈ ખાવાનું નહીં, એટલે ઘીવાળી વસ્તુ કે તેલવાળી વસ્તુ, ભજીયા બનાવીને કે લાડવા કે એવું કંઈ ખાવાનું નહીં. એ સત્સંગ કરાવવા નીકળ્યા ને હાલીને જવાનું, તેથી તો કોઈ વાહન હતા નહીં. પછી ગામડે ગામડે નીકળ્યા સત્સંગ કરાવવા, એટલે ત્રણ ત્રણ દિવસ સુધી વયા ગયા, પણ કોઈએ જમવાનું ન કીધું. એ વખતમાં તો કાંઈ બહુ હતું નહીં, કોઈ સ્વામિનારાયણ ભગવાનને કાંઈ બહુ ખાસ ઓળખતા નહીં અને સ્વામિનારાયણ ભગવાન કોણ છે એ બધાને કોઈ બહુ ખબર નહોતી. અને પછી કોઈક પછી ત્રીજા દિવસે એક જણ આવ્યો, એ કે મારે તમને રસોઈ દેવી છે, એટલે મુક્તાનંદ સ્વામી રાજી થઈ ગયા. એટલે માગવાની તો ના પાડી હતી, કોઈ ત્યાં માગવાનું નહીં. પછી રાજી થઈ ગયા ને બધા સંતો જમવા ગયા ત્યાં. એટલે એટલે એને ચોખ્ખી ના પાડી હતી મુક્તાનંદ સ્વામી કે ઘીવાળું કે તેલવાળું કોઈ બનાવતા નહીં, ખીચડીને કઢીને એવું બનાવજો, બીજું કાંઈ બનાવતા નહીં, એકદમ સાદું, બીજું કાંઈ ભગવાનની આજ્ઞા છે અમારે કાંઈ ખાવાનું નહીં. કે કાંઈ વાંધો નહીં. તેને ખીચડીને કઢી બનાવી. ત્રણ દિવસના તો ભૂખ્યા હતા, હાલવાની પોતાની શક્તિ નહોતી રહી. હવે ખીચડીને કઢીને બનાવી અને બે ગયા અને સંતો બધા બેસી ગયા જમવા. એમાં આત્માનંદ સ્વામી એ થોડાક મુક્તાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાનને એને વધારે થોડુંક આમ એકાબીજા વાતો વધારે કરે ને, એટલે આત્માનંદ સ્વામીને એમ થાય કે જેટલું મુક્તાનંદ સ્વામીને માથે એ છે ને એટલું મને નથી, પણ મુક્તાનંદ સ્વામી તો જેટલું ભક્તિ જેવું કોઈ કરી ન શકતું એટલા હતા મહાન. તો આત્માનંદ જમવા બેસી ગયા બધા અને પછી ભગવાનને ધરીને પછી જમવાનું હોય એટલે ભગવાનને કંઈ કોરી ખીચડી ધરાવાય નહીં. એટલે ભગવાનને જે ખીચડી ધરાય ને એમાં સહેજ અમથું ઘી નાખ્યું જે રસોઈ દીધી હતી એણે. એટલે પછી પીરી આવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું ને કરે કે જમવાનું શરૂ કરો તો આત્માનંદ સ્વામી આમ શું જોયું કે આમાં તો ઘી છે, આમ સહેજ ઓલું ધર્યું હોય ને એ નાખ્યું હતું. એટલે એ ઊભા થઈ ગયા આત્માનંદ સ્વામી. એ કે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પાળતા નથી એમ કરીને ઊભા થઈ ગયા. એટલે મુક્તાનંદ સ્વામી કે કોઈ ઊભું થતા નહીં, જે કાંઈ સ્વામિનારાયણ ભગવાન સજા કરશે ને મને સજા કરશે, હું સ્વામિનારાયણ ભગવાનને કહી દે કે મારા કહેવાથી ખાધું છે, ત્રણ ત્રણ દિવસના ઉપવાસ છે. એટલે આત્માનંદ સ્વામી ઊભા થઈને હાલતા થઈ ગયા. એને કોઈ પણ સંજોગે મુક્તાનંદ સ્વામીને વાકમાં લેવા હતા. એટલે ત્યાં ગયા ને ગઢડા જઈને મીડિયા વાતો કરવા કે તમારા વાયરા દોરામાં નથી, પણ ફક્ત ભગવાનને જે ઘી ધરાયું હતું ને થાળ એમાં જ ઘી હતું, બાકી ક્યાંય નહોતું. એટલે એ કે કાંઈ વાંધો, જમી લીધું બધાએ. એ કે જે કાંઈ ભગવાન ઠપકો દે ને સ્વામિનારાયણ ભગવાન મને દે, તમને કોઈને કાંઈ નહીં કહે. આવું કીધું ને બધાએ જમી લીધું. પછી એમ ફરતા ફરતા બે ત્રણ દી આવ્યા હતા. આત્માનંદ સ્વામી તો સ્વામિનારાયણ ભગવાન મળી ગયા હતા ગઢડા જઈને, એટલે અહીંયા આવ્યા. પછી હજી તો અહીંયા પૂગ્યા હતા. મુક્તાનંદ સ્વામીએ કીધું કે આવી રીતનું થયું, ત્રણ દિવસનો ઉપવાસ થયો હતો અને કોઈ જમવાનું ક્યાંય મળ્યું નહોતું અને એક ઠેકાણ મળ્યું હતું, ત્યાં આવી રીતે ભગવાન ધરાવેલું હતું ને ઘી, એ સહેજ અમથી પ્રસાદી એનું ઘી આમાં નાખ્યું હતું, બાકી અમે કોઈ બીજું ઘી ખાધું નથી. અને આ બધા સંતોનો જીવ જોખમમાં હતો, એટલા બધા ત્રણ દિવસના ભૂખ્યા હતા એટલે હાલવાની કોઈને આમ શક્તિ નહોતી રહી. અને કાંઈ જે કાંઈ મને સજા કરીને મને કરજો, આવું સ્વામિનારાયણ ભગવાને કીધું ને તો સ્વામિનારાયણ ભગવાનના આંખમાં આહુડ આવી ગયા. અને સ્વામિનારાયણ ભગવાન આમ દોડીને ભેટી પડ્યા મુક્તાનંદ સ્વામીને. એ કે તમે તો સત્સંગની માં છો, તમે સંતોનો જીવ બચાવ્યો એમ. એ તો મેં તમને તીખું તળેલું ખાવાનું ના પાડી, પણ કાંઈ ભગવાનનું ધરેલું ના નહોતી પાડી એમ. એમ હમુનું મુક્તાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાન જમાડ્યા ને, મુક્તાનંદ સ્વામીએ જમાડ્યા ને એટલે ખૂબ સ્વામિનારાયણ ભગવાન રાજી થયા અને વાવ ઠપકાર્યો અને એમ કીધું કે તમે તો સત્સંગની માં છો. પણ આત્માનંદ સ્વામી પછી એક શબ્દ બોલ્યા નહીં, કારણ કે એને ખબર હતી. એને તો થોડાક આમ મુક્તાનંદ સ્વામીને આમ ભગવાન એને વિરોધ થોડો કરાવવો હતો, પણ કાંઈ એ માયલું કાંઈ થયું નહીં અને મુક્તાનંદ સ્વામીનું હમુનું એનાથી માન વધી ગયું.
હમ
એટલે સ્વામિનારાયણ ભગવાનને એટલે કીધું છે કે તમે સત્સંગની માં છો. પચાસ સંતોનો જીવ બચાવ્યો હતો મુક્તાનંદ સ્વામીએ. આવા ધુરંધર સંતો હતા. અને એ જ્યારે જે ગામડે ગામડે નીકળતા ને ત્યારે કોઈ પથરા ને છાણ ને એવું ઉડાડતા, પણ સહન કરી લેતા, ઉઘાડા પગે હાલીને જતા બધી. અટાણની જેમ એસી ગાડીઓ હાઈફાઈ નથી. એ તો એના આંબા વાવેલા છે ને મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામીને, એ એટલે એના આંબા વાવેલા. અત્યારે આપણે કેરીઓ ખાઈ છે સંતોને બધાય. અત્યારે કોઈ એવું સહન જ ન કરી શકે. એટલે ખૂબ સરસ મજાનો પ્રસંગ હતો. જય સ્વામિનારાયણ.
શાક વઘારવાનું છે અને આ મેથી વાળા મરસા કરવાના છે અને હાંડનો ઓળો બતાવીશું.
હમ
ઘરનું રીંગણું ઉતર્યું છે અને મગના શાકની રેસીપી.
બરાબર બરાબર, સરસ. ઠંડીના વાતાવરણમાં રીંગણા સારા લાગે.
તેલ મુકાઈ ગયું છે. હમ ઠંડીના વાતાવરણમાં આખા રીંગણા શાક, બાજરાના રોટલા ને ઓળા. અત્યારે તો મગનું છે જોકે, અને કમેન્ટ પણ સારી સારી આવી છે. અને મેથી વાળા મરસા કરવાના છે. હમણાં ગાંઠિયા કર્યા છે ને, એટલે મરસા સારા ઉપડે છે ઠંડીના.
હા હા, માટલિયું રીંગણું કહેવાય ને, માટલિયું
તેલ, હમ ઓળાનું રીંગણું ઘરનું.
સરસ મજાનું.
અને આ રાઈ, તેલ મુકાઈ ગયું છે. જીરું, મેથીનો પાવડર, ઘરનો લીમડો અને મસ્ત મજાના મગનો વઘાર, મગનું શાક અને સાથની ભાત અને મેથી વાળા મરચા. બપોરે રોટલી કા રોટલા બનાવીશું એ બતાવીશું. <laughs> દેશી ખાણું, ચટણી, હળદર ને ધાણા જીરું અને નિમક બાફામાં નાખીને સરસ મજાનો મગનો વઘાર થઈ ગયો છે.
સરસ મજાનું શાક બની રહ્યું છે.
અને કોમેન્ટ પણ સારી આવી છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ.
સરસ મજાના ગરમા ગરમ રોટલા બની રહ્યા, આપ જોઈ શકો છો. આ તો એક નવી કોમેન્ટ હતી, વનિતાબેન ન્યૂ જર્સીમાં રહી છે.
હમ દેશી ખાણું. હમ ન્યૂ જર્સીમાં.
તો વનિતાબેન કે અમે દરરોજ તમારો વિડીયો જોઈએ છીએ. તો વનિતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર.
હમ
વિડીયો જોતા હોય તો ખૂબ સરસ મજાની રસોઈ બનાવી રહ્યા છે અને એકદમ સાદું ભોજન હોય છે અને બધી બહેનોનો ખૂબ સરસ મજાની કોમેન્ટ આવી રહી છે.
હા,
એટલે બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. વનિતાબેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય સ્વામી.
શિયાળામાં તો બાજરાના રોટલા બહુ ભાવે, મીઠા લાગે. ગમે એનું શાક હોય ને, રોટલી ભાખરી કરતા રોટલા સારા લાગે.
હમ હમ
અને આને જેમ મળીએ ને એમ સ્વાદિષ્ટ થાય.
અને કાલ એક ભગવતીબેન હતા, એને કે ફરફર એટલે હું ફરફર તો કોઈ નામ નથી સાંભળ્યું.
હા હા, કાઠિયાવાડી.
ભગવતીબેને પણ એમ કીધું, એટલે પછી કાલ તળેલી ફરફર બતાવી.
હા
અને ભગવતીબેને કાલ જો વિડીયો જોયો હશે, કદાચ કદાચ ન જોયો હોય તો આજ ખ્યાલ આવી જાય.
હા, ફરફરનો.
ભગવતીબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છો, બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. હવે જો આ દેશી આ રોટલા કેવા બન્યા છે એની તમે ખાસ કોમેન્ટ કરજો. પૂનમના ચાંદા જેવો ગોળ રોટલો બન્યો છે.
હમ
રોટલો સ્વાદ નકરો ન જોવાનો હોય, રોટલાનો આકાર પણ જોવાનો હોય. કેવો સરસ મજાનો બન્યો છે, કેવો શેકાણો છે, જો એક એકદમ ગોળ પૂનમનો ચાંદો જોઈ લો, એ રીતના હોય જુઓ.
આકાર તો એક ધારો હરખો હો બધાય રોટલા. આકાર બધાય રોટલામાં હરખો જો, મસ્ત મજાનો
અને ફૂલીને દડા જેવો થાય તો જ સ્વાદ આવે, બાકી રોટલો ફૂલે નહીં ને તો એનો સ્વાદ ન આવે. એ એ પછી ઓલો
ગાર્ડન પૈડા જેવો લાગે, કારના પૈડા જેવો.
એ પછી ઓલું બિસ્કિટ, પડતર બિસ્કિટ ન ખાતા, કટ દઈને ભાંગે એવો અવાજ આવે, ફૂલે નહીં રોટલો તો.
હા, ફૂલે નહીં તો.
એટલે શાક ઉત્સવમાં બધી બહેનો બનાવતા, એમાં ઘણી બહેનોને ઓછું ભાવતું હોય તો રોટલા ફૂલ્યા વગર ના હોય ને એનો સ્વાદ બિલકુલ ન આવે. પણ તો સ્વાદ શાક ઉત્સવમાં આવે એટલે બધા ખાઈ જાય તોય.
હા, બધાય ખવાય જાય ખરા.
હા, એટલે જે અત્યારે બેનો છોકરીઓ ઝાઝા ભાગે ભણતી હોય, રસોઈ કંઈ પૂરી શીખે નહીં, એટલે રોટલા તો પાછા અઘરા છે રોટલી કરતાં બનાવવા એ.
હા, આવડી.
જાય પછી હેલા.
હમ પછી હેલા, પણ કોઈ શીખતું જ નથી.
નો આવડે ત્યાં સુધી અઘરા.
હમ
આ પટક પટક કરવી તો તો થઈ જાય રોટલો. જો બની ગયો ને.
સરસ મજાનો કેવો રોટલો બન્યો એની ખાસ કોમેન્ટ કરજો. એકદમ ગોળાઈ વાળો રોટલો, સરસ મજાનો, સ્વાદિષ્ટ
સ્વાદિષ્ટ ભરપૂર.
અને ગરમા ગરમ રોટલો હોય ત્યારે જ માખણ ચોપડવાનું, એટલે એકદમ કૂણો રોટલો થઈ જાય.
કૂણા રોટલા બની જાય મસ્ત મજાના.